નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો A B NEWS GUJARATI. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. શ્રી હિંમત હાઇસ્કૂલ હિંમતનગરમાં ઉત્તરાયણ પર્વમાં ચાઇનીઝ દોરી અને ટુકલ પર પ્રતિબંધ અંગે કાર્યક્રમ યોજાયો. આજરોજ શાળામાં સાબરકાંઠા જિલ્લાના ટ્રાફિક પીએસઆઇ શ્રી એ.વી.જોશી દ્વારા વિદ્યાર્થીઓને આગામી ઉત્તરાયણ પર્વમાં ચાઇનીઝ દોરી અને ટુકલ પર સરકાર દ્વારા પ્રતિબંધ અંગે માહિતી આપી. તેનાથી લોકોને અને પક્ષીઓને થતા નુકસાન અંગે સમજ આપી. અંતમાં વિદ્યાર્થીઓ પાસે શપથ લેવડાવવામાં આવી. આ કાર્યક્રમમાં શાળાના સુપરવાઇઝર શ્રી એસ.કે. મનાત, શ્રી પી.જે. મહેતા તથા શ્રી શશીકાંતભાઈ સોલંકી, શ્રી સી.આર.પટેલ તેમજ અન્ય સ્ટાફ મિત્રો હાજર રહ્યા. મોહમ્મદ સફી, A B NEWS GUJARAti, Himmatnagar.
એટલે આજથી આપણે કોઈ પણ વ્યક્તિએ ચાઇનીઝ દોરીનો ઉપયોગ પોતે પણ નથી કરવાનો. માતા પિતાને, સમાજના કોઈ પણ આપણી આડોશી પાડોશી જે પણ વ્યક્તિઓ રહેતા હોય એમને પણ ચાઇનીઝ દોરી ઉપયોગ કરતા હોય તો ચાઇનીઝ દોરી ઉપયોગ ન કરવા માટેની આપણે બધાએ ભેગા થઈ અને સલાહ આપવાની છે. આપશો ને? જો તમે ચાઇનીઝ દોરીનો ઉપયોગ નહીં કરો અને તમારા પરિવારને પણ ચાઇનીઝ દોરીનો ઉપયોગ નહીં કરાવો તો આપણે મેક્સિમમ કોઈ પણ વ્યક્તિનો જીવ જતા અથવા કોઈ પશુ પક્ષીને પણ ઇન્જરી થતા આપણે બચી શકીશું. તો આપણે જે આ દાન અને પુણ્યનો જે તહેવાર છે એમાં એક ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવામાં આવે તો પણ એક પ્રકારનું પુણ્ય કરી શકીએ છીએ. વાત સાચી કે ખોટી? હા. અને સાથે સાથે ચાઇનીઝ દોરીની સાથે સાથે આપણે જે ચાઇનીઝ તુક્કલ આવે છે, તુક્કલ જોયેલા છે? રાતના ટાઈમે આપણે પેલું ઉડાડીએ છીએ અને રાતના પછી પ્રકાશ થતા હોય, દીવા આખા આકાશમાં ફરતા હોય છે. પરંતુ એ ચાઇનીઝ તુક્કલનો પણ આપણે ઉપયોગ કરવાનો નથી. કારણ કે શું, ચાઇનીઝ તુક્કલનો ઉપયોગ કરવાથી શું થાય? અત્યારે સૌથી મોટી સમસ્યા શું છે? પ્રદૂષણની. પ્રદૂષણની સમસ્યા છે ને? ચાઇનીઝ તુક્કલનો ઉપયોગ કરવાથી પ્રદૂષણમાં ખૂબ મોટા પાયે. એટલે આજથી આપણે કોઈ પણ વ્યક્તિએ ચાઇનીઝ દોરીનો ઉપયોગ પોતે પણ નથી કરવાનો. માતા પિતાને, સમાજના કોઈ પણ આપણી આડોશી પાડોશી જે પણ વ્યક્તિઓ રહેતા હોય એમને પણ ચાઇનીઝ દોરી ઉપયોગ કરતા હોય તો ચાઇનીઝ દોરી ઉપયોગ ન કરવા માટેની આપણે બધાએ ભેગા થઈ અને સલાહ આપવાની છે. આપશો ને? જો તમે ચાઇનીઝ દોરીનો ઉપયોગ નહીં કરો અને તમારા પરિવારને પણ ચાઇનીઝ દોરીનો ઉપયોગ નહીં કરાવો તો આપણે મેક્સિમમ કોઈ પણ વ્યક્તિનો જીવ જતા અથવા કોઈ પશુ પક્ષીને પણ ઇન્જરી થતા આપણે બચી શકીશું. તો આપણે જે આ દાન અને પુણ્યનો જે તહેવાર છે એમાં એક ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવામાં આવે તો પણ એક પ્રકારનું પુણ્ય કરી શકીએ છીએ. વાત સાચી કે ખોટી? હા. અને સાથે સાથે ચાઇનીઝ દોરીની સાથે સાથે આપણે જે ચાઇનીઝ તુક્કલ આવે છે, તુક્કલ જોયેલા છે? રાતના ટાઈમે આપણે પેલું ઉડાડીએ છીએ અને રાતના પછી પ્રકાશ થતા હોય, દીવા આખા આકાશમાં ફરતા હોય છે. પરંતુ એ ચાઇનીઝ તુક્કલનો પણ આપણે ઉપયોગ કરવાનો નથી. કારણ કે શું, ચાઇનીઝ તુક્કલનો ઉપયોગ કરવાથી શું થાય? અત્યારે સૌથી મોટી સમસ્યા શું છે? પ્રદૂષણની. પ્રદૂષણની સમસ્યા છે ને? ચાઇનીઝ તુક્કલનો ઉપયોગ કરવાથી પ્રદૂષણમાં ખૂબ મોટા પાયે.